મમ્મી, આ સાડી કેમ પહેરી તમે? અને આ શું છે?
ઋષિ પાંચમ છે આજે, એટલે જો ફરાળ બનવા માંડ્યું છે. વેફર, સૂકી ભાજી બનાવવાની છે, પછી સાંબાની ખીર ચડે છે અને સલાડ બતાય. ત્રણ ભાતનું તો જો મરચા તળ્યા. આ દેશી દેશમાંથી કોલ આવ્યો છે, તે કોલની ચટણી બનાવી, ફરાળી ચટણી હો. અને આ જો સીભડા આવ્યા દેહમાંથી મસ્તીના, તો મેં કીધું લાઈ આ ફરાળમાં હાલે સીભડા. ખીર જો આપણી મસ્ત ખીર બને છે, સાંબાની ખીર, વેફર ને. આ રોજ શાક રોટલા કરતા તો આજ વધી જાય ખાવાનું ફરાળમાં. કેટલી ભાતની વસ્તુ છે જો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત ને છ. તો જો આપણું ફરાળ રેડી થઈ ગયું છે હવે. સૂકી ભાજી, મસ્ત સૂકી ભાજી. તો આવી જાઓ મિત્રો, ઋષિ પાંચમનું ફરાળ કરવું હોય, જે રહ્યા હોય ને કોમેન્ટ કરજો.